નખત્રાણા તાલુકા પંચાયતની સામાન્ય સભાની બેઠક તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરીના તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના સુધારેલ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટને સર્વાનુમતે આખરી બહાલી આપવામાં આવી. તાલુકા વિકાસ અધિકારી દીક્ષિતભાઈ ઠક્કરે અધ્યક્ષસ્થાનેથી રજૂ થયેલ એજન્ડાનું સભામાં વાંચન કરી વિસ્તૃત છણાવટ આપી હતી, જેમાં તાલુકા પંચાયત હસ્તકના જેટિંગ મશીનની માંગણી નેત્રા ગ્રામ પંચાયત દ્વારા થયેલ હોય નેત્રા ગ્રામ પંચાયતને તાલુકા પંચાયત દ્વારા નક્કી થયેલ નોર્મ્સ મુજબ કરાર કરી ફાળવવા ઠરાવવામાં આવ્યું. વધુમાં નાણાં પંચ તાલુકા કક્ષાના કામો જે નામંજૂર થયેલ તેના સ્થાને નવા કામો નક્કી કરી અંગે ઠરાવવામાં આવ્યું. આ ઉપરાંત અયોધ્યામાં ભવ્ય રામ મંદિરના નિર્માણ થયા તથા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયેલ તે બદલ પ્રસ્તાવ પૂર્વ કારોબારી ચેરમેન મહેન્દ્રસિંહ સોઢા દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. સભામાં તાલુકા પંચાયત ઉપપ્રમુખ દક્ષાબેન બારુ, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન લીલાબેન મહેશ્વરી, કારોબારી ચેરમેન ઉત્પલસિંહ જાડેજા, વિરોધ પક્ષના નેતા કેતનભાઈ પાંચાણી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ જયસુખભાઈ પટેલ, હોતખાન મુતવા, ગોરધનભાઈ રૂડાણી, મંજુલાબેન લત્તા, દિનેશભાઈ નાથાણી, સ્વાતિબેન ગોસ્વામી, રામીબેન રબારી, સંગીતાબેન રૂડાણી તેમજ તાલુકા પંચાયતના એટીડીઓ ઈશ્વરભાઈ માજીરાણા, વિસ્તરણ અધિકારી વર્ષાબેન જાની, દીપાબેન આચાર્ય, રમેશભાઈ ગરવા, નકુલદાન ગઢવી, રિદ્ધિબેન, નાનાલાલભાઈ પાયણ વગેરે હાજર રહ્યા હતા. Report by Premji Baliya, Kutch Care T V News, Moti Virani.